પહેલી વાત તો ઘણા ખરાન ખબર હશે કે વીડરની અંદર આપણે હરીબાચાની એજન્સી કને આલી છે હેતુ બાને હા તો વીડ્યોની અંદર જેટલો તમે હરીબાને સપોર્ટ કરો છો અમારી ટીમ એસપી હિન્દુસ્તાનીને સપોર્ટ કરો છો એટલો ને એટલો સપોર્ટ તમારે હેતુ બાને કરવાનો છે વીડરમાં કરશો કે નહીં કરો હા તો ચાની ખરીદી કવી હોય તો કને દોડાવવાનું હેતુ બાને ਤੇ ਤੈਨ ਬਣਾਇਆ ਲੋ ਸੀ ਕਨੇ ਕਨੇ ਜੋਇਲਾ ਸੀ

Sabtu Sabtu lagi <laughs> ya. Baiklah. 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 Baiklah.

ये गी दूजे मारो न तुम्हारे नहीं ले वाला मार दो उपाय ले लो मन बुला नाम लितो मन बुला वाला नहीं है एंड लास्ट नहीं है बता रहे है यार मैं तेरे आगे पाछर को से तुम शूटिंग ना बुत तेरे कम पर है समझ गए ये दिन रिपोर्ट नहीं ना ऊपर पड़वा अरे कर आ लगन करावे नहीं नहीं आका इंस्टाग्राम में거든 फिल्टर आवी नहीं अड़ी टडी जैसी और ना वाइट कर

તો એ ચાલરા બીજી પંચાયત ના કરો ને કે ખબર નહીં મારી તો પછી એટલે ચક્રી નહી ક્યાં માટે તો વિફરેલા ભાગ બેઠા છે

અમે પેલા પહેણાવા ગયા તા હું અમે મરી ગયો ભૂષણ કૈશા ઘેરા પનો એક એ નંબરનો આર્યો તો પછી તાળે તું હવે જે ઘેર લાવી હવે તો સુખી સી

બરમું ને તો લઈ લે લે ઢોર ની ખોટ પાપ કરાવે ચાલો જો આ ડારડ્યો છે દારૂ પી પી અને ત્યાંથી દોશી ગાડી મેલી છે અને બીજા બધાને નવરા કરવા બેઠો છે ઓય આ કરાય તો તો કે ની વિપરેલો વાત ચાલી તો આજે એકલો છે કિંકી એકલો રહેવાનો એમ આ જ્યામાં thank <laughs> you ના ના દીકરા 307 લાગે 302 લાગે તમે એટલી લાગે આ બંકાના કોઈ ફરક ના પડે ના પડે ના પડે જો આજે જેલમાં જાય ને તો હમ હાથ આજે કેરદુ હે તો હવે આપણે જલા તો ઓપનિંગ કરી લે બરાબર દુકાન નું હા ઓ કરી લે